નમસ્કાર દર્શક મિત્રો હું છું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે માહિતી અધિકાર અધિનિયમનો ઉપયોગ કરતા લોકો પર જોખમ મોરબી જિલ્લામાં કલેક્ટર કચેરીએ આવેદનપત્ર અપાયું સુરતમાં એક તલાટેકા મંત્રીએ કરાયો હુમલો તેના વિરુદ્ધમાં દરેક જિલ્લામાં આવેદનપત્ર આપવામાં આવ્યું મોરબી જિલ્લામાં કલેક્ટર કચેરી આવેદનપત્ર અપાયું દેશમાં દરેક નાગરિકને જાણવાનો અધિકાર છે માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ મુજબ માહિતી માંગો તે જાણી શકાય છે અને જ્યારથી આ કાયદો અમલમાં આવ્યો છે ત્યારથી જાગૃત નાગરિકોને કાયદાનો સદુપયોગ કરીને ભ્રષ્ટાચારીઓની પોલ ખોલી છે ત્યારથી માહિતી માંગતા આરટીઆઈ કાર્યકરો ભ્રષ્ટાચાર અસરતા તંત્રને આંખના કણાની જેમ ખૂસે છે અને હવે વિસ્તૃત માહિતી છે તેથી રૂબરૂ આવીને રેકોર્ડ જોઈને જે માહિતી જોઈ તે લઈ જવું તેવું જણાવીને અરજદારને રૂબરૂ બોલાવીને ધમકાવવામાં આવે છે ધમકીઓ આપે છે મારકૂટ કરવામાં આવે છે તેવી અનેક ઘટનાઓ સામે આવી છે જેમાં તાજેતરમાં જ સુરત જિલ્લાના તાતાથયા ગામે તલાટી કામ મંત્રીએ આરટીઆઈ એક્ટિવિટીસ દીપકભાઈ પટેલને રૂબરૂ બોલાવેલ અને જ્યાં તેમના ઉપર હુમલો કરી માર મારી મારી નાખવાની ધમકી આપી હતી જે અંગે દીપકભાઈએ પોલીસ તંત્રમાં અરજી આપી છે પરંતુ હજી સુધી પોલીસે એફઆરઆઈ નોંધી ન હોય સમગ્ર ગુજરાતના આરટીઆઈ એક્ટિવિટીએ પોતપોતાના જિલ્લામાં આજે બપોરે આવેદનપત્ર આપ્યું છે જે શોષણના ભાગરૂપે આજે મોરબી જિલ્લામાં આરટીઆઈ એક્ટિવિટીસ ગ્રુપ દ્વારા જિલ્લા કલેક્ટર સાહેબ કેવી ઝવેરીને આવેદનપત્ર આપીને આ સુરતમાં બનેલી ઘટનાને વખોડી કાઢીને તાત્કાલિકના ધોરણે આ હુમલો કરનારાઓ સામે જે પોલીસમાં અરજી થઈ છે તેની એફઆરઆઈ નોંધીને આરટીઆઈ કાર્યકરોને પ્રોટેક્શન પૂરું પાડવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે મોરબી જિલ્લાના આરટીઆઈ એક્ટિવિટી લવજીભાઈ આંબેલિયા રમેશભાઈ સોલંકી હિતેશભાઈ મહેતા શ્રીકાંતભાઈ પટેલ હસમુખભાઈ સોલંકી પિયુષ આઢારા મોહસીનભાઈ શેખ સહિતના અટિયા કાર્યકરો આ આવેદનપત્ર આપવા સાથે રહ્યા હતા બ્યુરો રિપોર્ટ શ્રીકાંત પટેલ મોરબી માહિતી અધિનિયમ હેઠળ માહિતી માંગતા અરજદારો ઉપર માહિતી અધિકારીઓ અવારનવાર હુમલા કરે છે અને અવારનવાર આવા પ્રસંગો બને છે જે બાબતે રાજ્ય સરકારમાં અનેક વખત રજૂઆત કરી છે માહિતીનો એક કાયદો છે અને કાયદાથી ઉપરવાટ જઈને માહિતી અધિકારીઓ માહિતી આપતા નથી અને હુમલાઓ કરાવે છે બીજાઓ મારફત માહિતી માગતા માહિતી અધિકારીઓ જે આ પસંદ નથી તે તે લોકો આવા ગેરકાયદેસરની પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકો સાથે મળી અને માહિતી માગતા અરજદારો ઉપર હુમલા કરાવી રહ્યા છે જે બાબતે આજ રોજ જિલ્લા કલેક્ટર મોરબી શ્રીને આવેદનપત્ર આપેલ છે અને સરકારને પણ રજૂઆત છે કે માહિતીનો કાયદો છે અને કાયદાથી ઉપરવટ જઈ અને જે લોકો માહિતી નથી આપતા અગર તો માહિતી નહીં આપવાના બહાના બનાવી અને એન કેન પ્રકારે અરજદારોને માર મારવા અગર તો ધમકાવવા ધમકીઓ આપવી આ જે વધી રહ્યું છે તે પ્રવૃત્તિ સદંતર રીતે બંધ થવી જોઈએ અને માહિતીને પ્રોટેક્શન આપવું જોઈએ સુરતમાં તાતા થયા ગામના તલાતીકમ મંત્રીએ આરટીઆઈ ટીવી દીપકભાઈ પટેલને પોતાની ઓફિસે બોલાવી અને તે પછી તેના ઉપર એના મળતી લોકોએ જે હુમલો કર્યો તેના પ્રતિઘાત રૂપે ગુજરાતમાં તમામ આરટીઆઈ ટીવીસોએ આજે જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવી અને આવા તત્વો સામે કાર્યવાહી કરવાની માગણીનો જે નિર્ણય લેવાનો હતો તેના ભાગરૂપે આજે અમે મોરબી જિલ્લાના આરટીઆઈ ટીવીસોએ આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને જે રાજ્યપાલ સાહેબને પહોંચાડવાની વિનંતી કરી છે અને આવા તત્વો જે આરટીઆઈ એક્ટિવિટી ઉપર હુમલો કરે છે જે ભ્રષ્ટાચાર હાથરે છે અને ભ્રષ્ટાચાર જે એને કણાની માફક આ જે આરટીઆઈ કાર્યકરો ખૂચે છે એને સુરક્ષા આપવામાં આવે એવી માગણી સાથેનું આ આવેદનપત્ર આજે મેં મોરબી જિલ્લા કલેક્ટર સાહેબને આપ્યું છે